મઢી ડીજીવીસીએલની ખૂબ મોટી ગંભીર બેદરકારી સામે આવી છે. મઢી ડીજીવીસીએલને ત્રણ ત્રણ અરજી આપવા છતાં પણ નમી ગયેલા, તૂટી ગયેલા થાંભલાઓને કોઈ પણ કાળજી રાખવા વગર એમણે કોઈ પણ અરજીની સુનાવણી નથી કરી. કહેર ગામની વાત છે. કહેર ગામના જાગૃત નાગરિકોએ ભેગા મળી અને કહ્યું કે અમારા ગામમાં 5થી 7 થાંભલાઓ એવા નમી ગયા છે, ઝાડને અડી ગયા છે, પડી જવાની તૈયાર છે, એના તાણિયા ઉખડી ગયા છે, બધી જ સમસ્યાઓથી ગંભીર રીતે થાંભલાઓ ઊભા છે. છતાં પણ તંત્ર, ડીજીવીસીએલ મઢી પેટા વિભાગીય ઓફિસ છે, પણ એમની ગંભીર બેદરકારી, ત્રણ ત્રણ અરજી આપવા છતાં એક પણ અરજી ઉપર કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યારે ડીજીવીસીએલ લાઇટનું કામકાજ હોય છે, લાઇટ એ ગંભીર કરંટની ગંભીર વાત હોય છે, એને તાત્કાલિક નિરાકરણ લાવવાનું હોય છે, કારણ કે કદાચ થાંભલો ચાલુ લાઈને પડી જાય તો એનાથી ઘણા લોકોને ઈર્જા થઈ શકે છે, આજુબાજુ રહેતા લોકોને તકલીફ પડી શકે છે. પણ મઢી વિભાગના જે પેટા વિભાગની ઓફિસ છે ત્યાંના કોઈ પણ અધિકારીએ આ બાબતને ગંભીર લીધી નહીં. કહેર ગામના જાગૃત નાગરિકો દ્વારા ત્રણ અરજી આપવા છતાં પણ એક પણ વાર વિઝિટ ન કરી કે નથી થાંભલાને સીધા કર્યા, કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. છેવટે કંટાળીને કહેર ગામના ફરી પાછા જાગૃત નાગરિકો ભેગા થઈ અને ઓફિસે ગયા અને કહેવામાં આવ્યું, મીડિયાની સમક્ષ મીડિયાને સાથે લઈ જઈ કહેવામાં આવ્યું કે જો આગામી
વિદ્યુત બોર્ડના થાંભલા અને તાણિયા અને સર્વિસ વાયર કટ થઈ ગયેલા છે, આ નમી ગયેલા છે, તૂટવા બિલકુલ પડી જવાની તૈયારી છે. તેની ત્રણ ત્રણ અરજીઓ આપવા છતાં કોઈ પણ કાર્યવાહી જોઈ ગયેલા છે, છતાં કોઈ કાર્યવાહી થયેલ નથી. જેથી આજે તારીખ 6/5/25ના રોજ ડેપ્યુટી એન્જિનિયર સાહેબ, પેટા વિભાગ વિદ્યુત બોર્ડ કચેરી મઢીમાં ફરી પાછી આજે ચોથી અરજી આપીને આ નિરાકરણ માટે રૂબરૂ આવેલ છું. અને નટુભાઈ ભાવસિંહભાઈ ચૌધરીનું આ આપણે ખેતીવાડીના 3 વર્ષ ઉપરથી મીટર એ ફૂંકાઈ ગયેલા, તેના પૈસા ભરાઈ ગયેલા છે, તેમ છતાં આજ દિન સુધી નવું મીટર આપવામાં આવેલ નથી. અને
સમયમાં જો આ થાંભલા સરખા નહીં થાય તો અમારે આગળની કાર્યવાહી કરવી પડશે. ત્યારબાદ અધિકારીઓ જાગે છે અને તડબાતોડ કામકાજ કરવામાં લાગી જાય છે. એક મીટર જેને 3 વર્ષથી પૈસા ભરાઈ ગયા છતાં પણ બીજી એક ગંભીર બેદરકારી મઢીની જ આવી છે અને તેમાં પણ જે એ જ કહેર ગામના વ્યક્તિ છે એના 3 વર્ષથી ખેતીવાડીનું મીટરના પૈસા ભરાઈ ગયા છે, પણ ન તો મીટર આપ્યો કે નહીં તો થાંભલાની લાઈન કરી. ફક્ત કોણીએ ગળ લગાવીને ચટાવી દેવામાં આવે છે કે તમારું કામ થઈ જશે, પણ કોઈ પણ સુનાવણી કરવામાં નથી આવી. અને આ છે મઢી ડીજીવીસીએલની ગંભીર બેદરકારી. અધિકારીઓ પગાર શાનો લે છે એ સમજ નથી પડતા. નવા ડેપ્યુટી એન્જિનિયર આવ્યા, એમણે કહ્યું છે કે હું નવો છું, પણ મારા જાણ સુધીમાં તાત્કાલિક હું કામ કરાવડાવી દઈશ. શું કહેવા માંગે છે એકવાર એ પણ સાંભળો.
સ્ટાર્ટ કરો.
હું એવી પાઠક, ડેપ્યુટી એન્જિનિયર, મઢી સબ ડિવિઝન. અત્યારે આ કહેર ગામની અરજી મળેલ છે. એમને જણાવ્યા કે ના અગાઉની અરજી આપેલી છે, એમને કામ નથી થયા, પણ મારા ધ્યાનમાં આજે આવ્યા છે. મેં જો નવા અહીં હાજર થયેલો છું, એટલે મેં એમની અરજી ધ્યાન પર લઈ છું અને એમને છે વિધિન 2-3 દિવસમાં એને અરજી બધી સારી રીતે પૂરી કરશું એ ખાતરી આપું છું.
ને હવે ધારો કે તમે આજે 3 મહિના થઈ ગયા, તો જવાબદાર અધિકારી તરીકે તમારું શું પ્રશ્ન રહે?
ના, બરાબર છે. જે જૂના બાકી છે અમે નિકાલ કરીએ છીએ અત્યારે. કદાચ કોઈ રહી ગઈ અરજી મારા પાસે નહીં આવી હશે તો એ રહી ગઈ હશે. બાકી મેક્સિમમ અરજીનો અમે નિકાલ કરતા છે.
હવે તમારા ત્યાં કહેર ગામમાં હેલ્પર મૂકેલા નિપેશભાઈ ચૌધરી, બરાબર, એ ખેડૂતને ખોટા જવાબ આપે છે, તો તેની સામે તમે શું એક્શન લેશો?
એને બોલાવી લઈએ ઓફિસમાં અને ત્યાં બીજા માણસની નિમણૂક કરીએ આપણે, જે તમે યોગ્ય કાર્યવાહી કરશો ત્યાં.
અને હવે કાલે 5 તારીખ, કાલે વાવાઝોડા સાથે વરસાદ આવ્યો, આકસ્મિક થતે વીજ પોલ નીચે પડી જતે તો તમે એનું શું કરશે, જવાબદારી લેશે અધિકારી તરીકે?
બરાબર. એ તો અત્યારે એમને કીધું છે કે આ રીતે થયેલો છે. મારા ગામની અરજી હતી નહીં, પણ નથી ધ્યાનમાં મારે. મેં ઘણા બધા હેલ્પરોને મેં કીધેલું છે કે ભાઈ તમે જે કંઈ હોય મને જણાવજો આ રીતે, અને આપણે લાઈન અગર વાવાઝોડાનો પૂરો બંધ કરાવી દઈએ છીએ કોઈ એવા હોય તો. પણ છતાં બી તમારી છે મેં ધ્યાનમાં લઈને આજે કરાવી દઈએ.
ઓકે.
બરાબર.